GCCI દ્વારા આયોજિત થઇ રહેલ ટેક્સટાઇલ લીડરશીપ કોન્કલેવ 2025, જેમાં ટેક્નિકલ ટેક્સટાઇલ, કપાસ પાકની વૃદ્ધિ તેમજ સુધારો તેમજ ટેક્નિકલ ટેક્સટાઇલ સાથે સંલગ્ન સ્ટાર્ટઅપ એકમો પર ખાસ માન કેન્દ્રિત કરવામાં આવશે. Gujarat Chamber of Commerce and Industry દ્વારા તેઓના ટેક્સટાઇલ કોન્કલેવની ચોથી આવૃત્તિ ટેક્સટાઇલ લીડરશીપ કોન્કલેવ 2025નું આયોજન તારીખ 8મી માર્ચ 2025ના રોજ અમદાવાદ ખાતે થઈ રહેલ છે. આ કાર્યક્રમની જાહેરાત કરતા GCCIના પ્રમુખ શ્રી સંદીપભાઈ એન્જિનિયરે તે બાબત પર ખાસ ભાર મૂક્યો હતો કે GCCI દ્વારા પાછલા વર્ષોમાં આયોજિત ખૂબ જ સફળ રહેલ ટેક્સટાઇલ લીડરશીપ કોન્કલેવના અનુભવને આધારે વર્તમાન ટેક્સટાઇલ લીડરશીપ કોન્કલેવનું આયોજન થઈ રહેલ છે કે જેનું પોપ ટેક્સટાઇલ ઉદ્યોગને અસર કરતા અનેકવિધ પરિબળો તેમજ ઉદ્યોગની વિવિધ જરૂરિયાતો બાબતે ઊંડાણમાં ચર્ચા વિચારણા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. તેઓએ
આ કોન્કલેવ દર વર્ષે GCCI યોજે છે અને આમાં ટેક્સટાઇલ કોન્કલેવ અમે જે કરીએ છીએ, લીડરશીપ કોન્કલેવ, અને એમાં અમે ટેકનિકલ વિષયો ઉપર પણ ચર્ચા કરીએ છીએ. આ વખતે સ્પેશિયલી મારું સૂચન હતું અને અમારી ટીમે એને માન્ય રાખી અને ટેકનિકલ ટેક્સટાઇલ્સ, જે અત્યારે ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ટેક્સટાઇલનો એરિયા છે, એની ઉપર આ વખતે એ સબ્જેક્ટ લઈને આ વખતનો આ કોન્કલેવ યોજાઈ રહ્યો છે. આ ગ્લોબલી ખૂબ જ ફાસ્ટ વધતો ધંધો છે. અત્યારે યુએસ ડોલરમાં ગણીએ તો એ લગભગ 300 બિલિયન ક્રોસ કરી ગયો છે અને સૌથી ફાસ્ટ વધી રહેલો બિઝનેસ છે. ઇન્ડિયા હજુ એમાં 10% જ એનો પાર્ટ છે. તો આ ધંધામાં જે પણ અત્યારે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં નવું ડાયવર્સિફાય કરવું હોય, નવી પ્રોડક્ટમાં એન્ટર થવું હોય, તો આ ટેકનિકલ ટેક્સટાઇલનો સ્કોપ ખૂબ જ બહોળો છે અને અનેક ઉપયોગમાં આ ટેક્સટાઇલ વપરાય છે. હાઇજીનમાં વપરાય છે, સ્પોર્ટ્સવેરમાં વપરાય છે, લેધર ગુડ્સને રિપ્લેસ કરવા વપરાય છે અને એવી અનેક અનેક એપ્લિકેશન્સમાં ટેકનિકલ ટેક્સટાઇલનો ઉપયોગ થઈ રહ્યો છે અને વધી રહ્યો છે.